મારી માની છોકરાનો ભાઈ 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 બે દાડામાં તો સરપંચ પહેણવા જશી. માની છોકરાને બે દાડામાં પમદાર ઝોન જાય છે પમદાર. હા, બધાને કંકુતરી આપી દીધી છે, બધાને કીધું બધા પધારજો ભાઈ ઝોનમાં. ના ના, માની છોકરા હવારાની ડોશી પાછી વાત નહીં કરી, મારા ડોશી જીતુને વાત નહીં કરી. એટલે ફટાફટ આટલું કોમ પૂરું કરી આટલો નેદીન પછી શાંતિથી બેહીને ઓબાન છો એટલે વાત કરવી છે ફોનમાં. હું કરું છું હું નહીં, કોઈ તૈયારીઓ કરજો. હડો પમદાર ઝોન લઈને આવવાનું છે પમદાર. માની છોકરા પીપોળા વાળા કર્યા છે ને લક્ઝરી કરી છે ભાઈ. ચલ આવો ચોણ ખાયા પર ભાઈ વાઘુજી સરપંચ ઝોન લઈને આયા એવી ખબર પડવી તો કે જેવો તેવો વિવો થોડો કરવાનો છે. માની છોકરા ડોમરાને મારા છોકરા રોટલા કરી છે. હા
એ વાઘુભાઈ,
એ આવો કે ભાઈ પૈસા ભાઈ આવો.
આ જવું છે તખાભાઈના ઘેર જવું છે મારે.
હા
ઓહો, તખાભાઈ ઘેર જઈને કીધું ઓટો મારતા આવું.
ઓવે ખબર છે પમદાર પર ઝોન લઈને જવાનું છે
બોલો, ખબર જ છે ને મને, શી ખબર નહીં તમારી જોન જોડવાની છે.
યાર. અને ત્યાં પૈસા પૈસાની જરૂર પડી હોય તો કહી દેજો.
ના ના, પૈસાની તો કોઈ જરૂર નહીં, તમે તો ચિંતા ના કરો, પૈસા તો તકન શું
મારા વાતચીત થાય છે જીતુ અંગાત પાછી.
થાય તમારી વાતચીત?
હો, વાતચીત જીતુ અંગાત થાય અમુક ટાઈમ.
હા,
અને જીતુભાઈ શું બોલે છે ભાઈ, બોલવામાં તો સારું બોલે.
બોલો તો સારું જ કીધા ને. તમારે ડોશી એટલે તમારો વાયકન ઘેર આવીએ ને તો કોમ કરવામાં તમને તકલીફ જ નહીં પડે, લગી રે.
એવું એવું સારું સારું.
હા, એટલું કોમ કરશે. ચાર ના ભારી ભારા વાઢી વાઢીને લાવશે.
હું તો મંડપનું ઝોન સાધનો બધાનું બધા કહી દીધું, ઢોલિયાનું કહી દીધું, બધો બધો.
બધાને કહી દીધું, કશું વાંધો નહીં. હેડો હેડો, હું તખાભાઈ ઘેર જઉં છું.
હા જતા જતા ભાઈ, અરે હાડું ઘેર જતા, મારા હાડું ઘેર.
હો હા.
હા હું માની હવે સારું થજો ભાઈ. રાવતાજીનું ભગવાન ભલું કરે અને એવાનું નખવાય દુઃખ ના થાય એટલું મારા ગોઠવી દીધું. તે રોટલા કરી આલ છે, આટલી જિંદગી જીવી એટલી કરતો રોટલા કરશે કા? ના હવે થોડી વાર પાવરો મેલી અને જીતુનું વાત કરી દઉં.
માર માર માર, પાછા આવ્યો, પાછા આવ્યો, જલ્દી જલ્દી જલ્દી, ગોળી માર, ગોળી માર. હા, બંદો આવ્યો, બંદો આવ્યો, પાછા પાછા પાછા. પડ્યા તું કર્યું, ગોળી માર કમ્પ્લેટ. હા, મેં કા હે હે હે, ગોળી પટી જઈ. લાવ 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 લાવ, ગોળી લાવ, ગોળી લાવ.
આ મારો છોકરો ગેમ રમે છે અને બેઠો છે, મારા શી રીતના વાત કરવી? કોના પાસે વાત ના કરાય પાછી, છોકરાને આડેસર થાય.
હા હા, માર માર. હા, પટી ગયો.
બેટા સોરી, ગેમ રમી ને બેટા?
હા, ના મળે હાકો ચાલુ છે.
ના લે હોબાત ના રમાય બેટા, વધારે તો આદત પડી જાય ને તો મગજમાં હેંગ થઈ જાય બેટા. લાય ફોન
તમે આ બંધ મરી ગયો તમે,
બંધુ મળે બેટા, લાય ફોન
ખબર છે મારો વર કરી મારો.
<laughs> લાઈન ખા, પૂછું ખાલી ખાધું બેટા, લાય.
હાલો પછી મને જલ્દી આવી દો, જલ્દી આવે પાછો મને પૂછો.
હાલ દો હાલ દો હાલ દો બેટા.
હો હા બાપા, મને નોમ લેજો કે.
આમ જોઈ આમ જોઈ રા લઉં શું ખાવું.
હા હા, મારા ડોમો મારા ટબ્બર. હા હા, બોલી બાબા લાગે ના લાગે ના ના લાવ ટાળ નહીં આવતું હોય.
આ સ્વિચ ઓફ થઈ ગયું લ્યા, આ સ્વિચ ઓફ થઈ ગયું ફોન. પટ્ટી મારી ઘેર આવ્યો, તું આખો દાડો ગેમ રમી રમી ફોન સ્વિચ ઓફ કરી નાખે છે, ફોન સ્વિચ ઓફ કરી નાખે છે.
ઓ બાપા મારી ગયો.
તારી માં શું કરતી હશે? ખાવાનું પીવાનું મારા હમાસે પૂછવા હતા.
ઓ બાપા, તો પણ હું કહું કે હા તો બેટી પટી જઈ
બેટરી પટી દઈ શરમ વગર ના. લાય ફોન, આજથી ફોન કરી અડતો ના. તાર માને વાત કરવા લાવ્યો તું ફોન,
તો લેવા તાર માના હું કેમ
કશું નહીં ફોન આલો. તારી માં શું કરતી હશે? હું આમ કેટલા હરખથી ઘેર આવ્યો તો લ્યા, કીધું હમાસર પૂછું કે ખાધું કે ના ખાધું એમ.
તે રાતે ફોન કરજો રાતે માં શું કીધું રાતે ફોન કરજો માને.
એટલે રાતે વાત થઈ હતી, ફોન લગાવ્યો, ફોન લગાવજો ખાવા બે હોય એટલે કે નહીં ખાવું એમ કહેતી હતી. હા ને
એ તો ભાઈ ખાઈ લે મારે તો.
હું ખાય ઉપર હજી ચાર્જિંગ પડી દે ફોન.
લાવ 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 મેં ચાર્જિંગમાં.
આ ફોન ના તું પાછો
હા
હું કરતી હશે? મારી વાટ જોઈને ઊભી રહી હશે બોલો. અને પછી કે મને ફોન ના કર્યો, કદી ફોન નહીં કરતા એમ કહેતી હશે. આમાં મારે જીતું પડી પેલા ભો.
બાબા આપણું હા મેં કીધું ચાર્જિંગ.
ના ના રોતી હશે કે પછી ફોન ના કર્યો, આદત પડી જશે વાતો કરી કરી અમારે બેવાન.
પેલા તો બધું કમ્પ્લેટ હેરતું હતું, કમ્પ્લેટ. આ પણ તકલાના હાટું આવે ને હાટું એને જ રમણ ભમણ કરી નાખ્યું. પેલા આવું કહેવાય સરપંચના પહેરવાના લાલચ આલી. ઓ ડોશી ચોહી લાવશું. જો કે પા મૂસો જોવી છે દર્પણમાં, ઉંદેડાને પૂછડું જેવી છે, મૂસો ને પા મૂસો મેળી છે.
એ ખરચિત્રા, તું ડોન હોય ને તો તારા ઘરનો અને વધારાનો બોલતો નહીં પાછો, નક આજ તો મારા હાડું પાછા લોકાચારા જ્યાં છે, ખાડું કરીને જમીનમાં ગાલી દ્યો
હારું હારું, તું તારું કોમ કરજે સોનમન.
તો બક બક કરી દી મફતનું
તે બધા ડખા ગાલીને બેહ્યું છે ને ઉછાળીઓ મારી છે. પાવ
સોનો બંધ થાય કઈ ઘર તો ભૂઈ પડે પાછો.
વધારે ના બોલતો, હજી કહું છું.
શું વળી ઠેકણું વળી
આ તો તખા જઈને કાળે કોઈ બોલતો નહીં વધારે, નકર તાર ઉપર પોકી ગયો હતું. હા, એવો મોટો જબરો થઈ ગયો તો જાકા પેલી સરપંચ ડોહી લઈ જા. ના ના, પેલા તખાજી બિચારા હલ્લા પહેરી તું પહેરતા પણ ખાવા પડે તને.
એ તો પહેરી એમને પહેરવાય છે સવા કહું
વધારે ના બોલતો જો કહી દઉં, વધારે ના બોલતો હજી કહું છું. લે બોલતો ના.
મહિના હવે મકી પડે બગડે.
આ તખાજી સી નહીં ને એટલા, તખાજી નહીં ને એટલા નકામાં ભૂલાઈ મારો થા.
જો આજ તો મારા હાડું નહીં, આજ તો કોઈ બસાવા નહીં તને. અમે ઉપર પતરા પર ના આવી ગયો તું હું લાઈ મારતો આમાં એકી થપ્પર આમાં ભૂઈ પડે આમાં.
વધારે બોલી સીધા કે ડોસી લઈ જાય પેલા ખાવા પડશે. એ ભાઈ તો બકરાની જીભ થઈ ગઈ તું મેં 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 કરવા માંડી તું ડોસી લઈ જાય ડોસી.
એ બધું તારસો તારસો
તારે તો જોવાનું હમણાં હાલે હમણાં હાલ હમણાં એક જ લાફો ઊંધો કરી નાખે.
આમાં તારા ડોરા કાઢીને હાથમાં આલ્યો પાછો.
વધારે ના બોલતો આવતા જો હજી કહું છું.
હજી કહું છું ડોન હોય તો તારા ઘરનો ડોન.
મારા બે માણસ આવી ગયા ને તો આજે વધુ લારી મારે ફોડાની ફોડી આલે.
ભલે
આમાં વધારે ના બોલતો જો હજી કહું.
અમે કી ઘર તો ભૂઈ પડે એમ. તું ન્યા કરવાથી, તું ન્યા કરવાથી,
બંધ થા તું,
કાકાભાઈ
તું ન્યા કરવાથી આવો પૈસા ભાઈ.
વધુ બંધ થઈ જા નકર પંગા હાલે હમણાં.
તકો ભાઈ જોજે.
તો ખો ભાઈ લોકેશારે જ્યાં છે, લોકેશારે જ્યાં છે.
હા, લોકૈયા.
ઓહો ઓહો,
અને હવે ઘેર ગોમમાં લોકૈયો હું તે એટલી ઓછી નહીં તે પારકા ગોમમાં જઈને લોકૈયો કરવા જ્યાં હું એ રહ્યા.
વાત આપણે લોકો તો સારું આ
અલ્યા પણ તમને ખબર ચમ પડતી નહીં, લગી રે ખબર ચમ પડતી નહીં? ઈ કણ શું લોકાચાર જવાનું મોકલે? કાલ નહીં પમદાર જોન જાય છે સરપંચની, ખબર નહીં?
પોમદાર જાય છે.
લ્યો પમદાર જાય છે.
એને તો બધું મારીએ જાય છે, મારીએ બધું. એટલે ડાખો કરીને બે છે.
રાવતાજી,
તું બંધ થા લે, તું બંધ થા,
તું બંધ થઈ જા, હજુ કહું છું.
અલ્યા પણ તમે બે જણ
તું બંધ થા તો કઈ થપ્પડ.
નકર હમણાં હાલે હમણાં મહિના છે.
હા ખોક લ્યા, તમે બે જણા
અલ્યા પણ સમજાવો કોક,
સમજાજો પાછા, નકર ઉનાઈ મારે હમણાં હાલ.
મુન્નાભાઈ હા ખોક, શાંતિ રાખો કે તમે શાંતિ રાખો.
અમે કી લાફો દાળ ભાત ખાઈ ગયા અમે.
અલ્યા હા ખોક લ્યા રાવતાજી.
હમણાં હાલ.
તાને યાર હું સપ સપ કરે ને એના મોટો
અલ્યા એક તો અમારો આખા ગામની ચિંતા છે ને તમે બે જણા લડ લડ કરો છો, શાંતિ રાખતા નહીં લગી રે.
તાને યાર હવાનું યાર બક બક કરે છે.
બંધ થો, બખાડો ના કરો. કેટલા વાગે આવશે તકોજી?
અમે તો ખોઈ જશે, બહુ લોબેન જશે, આમ સાણ આવે યાર, કોઈ નક્કી નહીં.
અમે લો બેન ગયા છું ને પેલો ને પાછું અમે કાલ નહીં પમદાર તો પાછું આજ રાતે તો પહોળી પર આવી પડશે. રાતી ગણે નહીં બેહારો પડે તાણ.
સરપંચ નહીં
લાય ફોન લાય ડોમરા, ફોન લાય.
લાવો
ગેમો રમી રમી ચાર્જિંગ પટી જશે. પેલી જો રોતી હશે તાર માં,
લે ફોન.
તાર માનું ફોન લગાવું છું. હવે ચાર્જિંગ માં રમતો ના, ઓમ મારી નાખો તેમ મારી નાખો ને પટાઈ જાય ઉભું.
સારું કે બધે ગેમ હતી.
હે લાજો લાજો, આવો તો તુર
હા લાગ્યો. હા
શું કરશું?
પેલો ફોન કનો વાગે ઘરમાં?
એ ફોન તો પેલા સરપંચ નહીં યાર ડોશીનું, એનો ફોન વાગે છે.
એરે ફોન વાગે?
તાન
શાનો વાગે?
વાગે તો લે તો ઉપાડજો, તો બોલજો.
હા તમે વાત કરો.
ના ના, હું નહીં બોલતો,
એટલે તમે વાત કરો, હું શું વાત કરું?
કટ કઈ નાખું છું
એક કામ કટ કરી નાખો
બસ.
બસ. બે શાંતિ.
તાન હું જફા
ચાલે ચાલે, કટ કરી નાખ્યો, કટ કરી નાખ્યો ફોન.
તે મેં કોમો હે માં એટલે
તાર માએ કોમાં રિહોણી છે, બંબુલો ફૂલાઈને બેઠી છે. મારા તારી માં શું કરતી હશે લ્યા, રિહાઈને બેઠી ને તો ટાઈમ સર મારા 12 વાગ્યાનો વાયદો હતો ફોન લગાવવાનો.
રોટલા કરતો હતો. ફેર લગાવો, ફેર લગાવો, ફોન લાગશે.
એક તો અમે એરિયા ફોન ઉપર ફોન કરું છું, અમે ઈયોને વાત કોણ કરે? હમણાં તખોજી હોય તો બે શબ્દો કોએ.
આ 1 વાગ્યો હની ઉપર યાર.
હા કરો ટાઈમ હાલ ફેરથી
એક તો અમાર છ કરીને હગું થયું હોય આટલી ઉંમરે પણ એવા થતા હોય ને.
કરો, ફેરથી લગાવો. ઉઠાવ જા ફાઇનલ લાગ્યો.
મારે
ફોન આવે છે.
તારી વખત તો ફોન ઉપર ફોન કરું હું આ સરપંચ વાત કેવી રીતે કરવાની?
કટ કટ કરી નાખો, કટ કરી નાખો, કટ કરજો.
મને ખબર હોય.
હલો,
Dialed is currently busy.
પટ્યું યા પટ્યા, આગું તૂટી ગયું, પટી ગયું.
ના તું તો હગુ બાપા તું
આ ફોન નહીં ઉપાડતી યાર. તું આ બોકડિયા ફોન શું કેમ ચાર્જિંગ બાર્જિંગ રાખતો નહીં? મોય ફોન આટતો જ ના મારો તું.
તે પણ હું ગેમ રમી હતી.
કેટલો હરક હતો, મારા વાયદો હતો 12 વાગ્યાનો ફોન કરવાનો યાર.
તે
તમે યાર હું યાર મોણસ છો ઢોર છો બેટા.
પણ બાપા રોજ શું કહા તમે?
એક કામ કરો, ના હોય તો સ્વિચ ઓફ કરી દઈએ થોડી વાર રહી. આવો પાર આવો. હાલ નહીં કરવો, હાલ નહીં કરવો સ્વિચ ઓફ, હાલ નહીં કરવો, હાલ રવા દો, હાલ રવા દો.
મેં કેવું ઘરમાં
આવો મેં લેવજો, ઘરમાં મેં લેવજો. તો ટેન્શન ઉપર ટેન્શન, ચિંતા ઉપર ચિંતા, કેટલી બધી ચિંતા આવી છે.
જફાતી હોતી રહે. સ્વિચ ઓફ કઈ ના આવ્યો હમુરદો આવા જ નહીં.
હા, સ્વિચ ઓફ કરી દીધું, સારું કર્યું હેડો.
હાવ સ્વિચ ઓફ કઈ ના આવ્યો. તાર હું જફા ઘડી ઘડી ટણ ટણ વાગ વાગ કરે, ખોલવો જ નહીં.
આમાં ખોલતા જ નહીં હાલ સ્વિચ ઓફ, હમવુડ તો ખોલતા નહીં.
એ તખોઈ આવશે એટલે બધું આપણું ખોલથી.
ફોન લગાવો
Number you're calling is currently switched off. Please.
બાપા, કહું તમે રો નહીં કહું છું હવે તાર રો તું
સ્વિચ ઓફ કરી દે ફોન યાર.
બેઠી તો પટી ગયો તો બેઠી પટી ગઈ.
મેં યાર આના કઈ ટૂંપો બુંપો ખાઈ જાય તમારી જિંદગીનું. હું
હું બાપા તમે જ્યાં છોકરો જેવો હતો
છોકરો જે શું વાત કરી છે યાર, ફોન સ્વિચ ઓફ કરીને બેહી જઈ તારમાં. અમે ના કહીએ છે કે મારો ફોન તમે ના ડો લ્યા, અમારો ફોન ના ડો.
પણ કઈ મેં કઈ ગેમ રમી છે.
ગેમ રમી પણ ખબર તો કે મારા બાપુ મારા બાપા વાત કરવા જો યાર. તમે યાર તમે હું માણસ છો, મને એવું કંટાળો આવે છે બેટા. હવે ગમે તે કે રાવતાજીને વાત કરવી પડશે કે સ્વિચ ઓફ ખોલાવરાવો. લાય ફોન તો એ મૂકો.
હું મેકું ચાર્જિંગમાં શું
કરવાનું રાવતાજી ઘેર જઉં છું.
જ્યાં હતા પણ જલ્દી આવજો પાછા ખાવા બનાવી દીધું
એ પમદાર તો ઝોન લઈને જવાનું થઈ યાર.
તો મારા લુગડો પણ નહીં બા, મારા જન્મો તમારા મારા લુગડો નહીં જોઈ કહો ફોન લગાવી પીધી ફોન કરો.
આવું બદલી કાઢી ભૂંડ ખોલી
નહીં બદલ્યું કમ્પ્લીટ છે.
તારે હું ટ્રાય મારું ઉભો ને.
હા કઈ મારો
એ મા માતાજી લાગે સારી વાત છે.
The number you're calling is currently switched off.
લીહોળી છે, લીહોળી છે. રાવતાજી આ ઘેર જવું પડશે ફટાફટ.
જાઓ તા
રાવતાજીને કહી દઉં, રાવતાજી ફોન સ્વિચ ઓફ ખોલાવરાવ યાર, મારે વાત કરવા દો હવે.
પેલા સરપંચ નો ડોસી લાવવાની છે, ઓય માથા ટેન્શન છે ને, ટૂમ કરા નાખ જીમ કર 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 ના કરો ટૂમ કરો ભૂખવા કાઢી દીધો આમ દાંત ચાલે છે, ટેન્શન છે માથા.
પુના તખોજી તો જ્યાં.
હા તખાજી લોકા જાય, રાવતાજી અંદરથી, ઓહો અંદરથી ઘરમાં
અરે રાવતોજી, રાવતોજી અંદર છે? રાવતાજી, એ રાવતાજી, રાવતાજી,
સરપંચ શું થયું?
આવો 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 સરપંચ, આવો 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 સરપંચ આવો.
શું થયું વળી પાછું?
રાવતાજી, રાવતાજી,
બે
થયું હું
આ યાર જીતુ ફોન સ્વિચ ઓફ કરીને બેસી જઈ છે યાર.
હા,
જીતુ ફોન સ્વિચ ઓફ કરીને બેસી જઈ છે. તો શું માર્યો?
હું થયું વાઘુભાઈ, હું થયું?
જીતુ ફોન સ્વિચ ઓફ કરીને બેસી છે, ગમે તે કઈ ફોન સ્વિચ ઓફ ખોલાવડાવો કે યાર, તમારા પજે પરું ભાઈ. યાર હું રાતની વાત નહીં કરી યાર.
હા, બધું થા, બધું થા. એ માં હારી શી કપ કઈ આવ્યો છે?
હા કરાઈએ,
ઓ યાર ખબર ના પડી યાર, ધમકાવ યાર,
હા, ગોડી ના કેવાય ને, તાન હગું કરાવ્યું છે ને. હા, હું ફોન લેતો ભરો,
લગાવજો તમે, લગાવ.
ધમકાવજે.
ઓ કરું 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 બે.
મારે યાર ખાવા પીવાના હમાસા પૂછવા પડે કે યાર.
ના ના, પૂછવા તો પરું, બરોબર છે, પૂછવા તો પરું.
પટ્ટી પટ્ટી આવ્યો કયો.
બધું થા, બધું થા. તમે ટેન્શન ના, કાકા હારા ફોન કરું ને હાલ ધમકાવું ને.
હા ધમકાવ યાર, ધમકાવ યાર.
હા,
આ નાની વાતમાં અહીં ના જવાનું હોય. આ તો પ્રસંગ હોવરનો પ્રસંગ છે યાર, હોવરનો.
હેલો, શું કરો? અલ્યા પણ પેલી જીતુનું ક્યાંક ફોન હું કા બંધ રાખે છે?
ધમકાવ ધમકાવ યાર.
તાણ યાર, ઓય મારે બધું ભરવાનું.
આ આગો છે ને ફોન લગાવ. પેલા ફોન કટ કર્યા પછી સ્વિચ ઓફ કરી બેસી જઈ.
એ શી શોપ ઉકા કરે છે? કટ કરવાના, શી શોપ કરવાના, બધું મારા ઉપર આવો હોય કણ. ના ના, હાલ જ ખોલાવો ફોન,
હવે કશું અરે હું કશું બોલ્યો નહીં યાર.
તમે ટેન્શન લેશો ને. હા હા હા, હાલ જ. એ હા, ખોલાય ફોન.
કીધું?
હા નહીં યાર,
હા, લ્યો લ્યો, આમાં ફોન લાગશે, તમે તો ચિંતા ના.
હું કઉ છું, હું કોક બોલ્યો હોય, હું ગારો બોલી હોય, ધમકી આલી હોય, મને કયો.
ના ના, બરોબર.
ના ના ના, એ વાત નહીં.
હા
ના ના, કશું નહીં. એ તો હું આમાં અત્યારે નાની નાની વાતોમાં તો રિહાઈ જોઈએ.
પૈસાજી, હું પેલો બળજો પૈ આવું, સવારનો તરસ્યું છે, તો પૂરો પૂરો નાખ્યા આવું કે.
હા કરજે ભૈયા. હા હા, જતા આવજો. પાતા. હા હા, નચ્છાવ નચ્છાવ, તે તો નચ્છાવ, ચિંતા નહીં હો.
હા.
તે તાર જો નચ્છાવ, શાંતિ નક્કી ના. બોલો.
ફોન સ્વિચ ઓફ ખોલ્યો છે ને, કીધું છે ને બાજુમાં રહેશે.
હા ના, એટલે હજી તો બાજુમાંથી થોડી વાર લાગશે કે જતા જતા. યુએન કાકા હારાનું ઘર થોડું નજીક છે, પણ ઈકનથી બાપડા તાત્કાલિક તો પટ્ટી મારી ના જોઈ, થોડી વાર લાગે.
હા
શાંતિ શાંતિ કરો.
પણ યાર હું કશું બોલ્યો તો ટાય તો મારું યાર, કોઈ બોલ્યો જ કયો.
ના ના, શાંતિ શાંતિ કરો તમે તાર. એ તો ખોલ દે ફોન, તો કીધું એટલે રાવતાજી કીધું એટલે ખોલ દે ફોન. તે સરપંચ હાનો ડખો હોનો હતો, ચમ સ્વિચ ઓફ કરી દીધો ફોન?
એટલે મારે યાર 12 વાગે ફોન લગાવવાનો હતો, પણ મારો છોકરો ખરો કા ડોમરું યાર ગેમ રમી રમી ચાર્જિંગ પટી દીધું તું યાર, અડધો કલાક ચાર્જિંગ મેલ્યો ફોન યાર, એમાં રહી છે બોલો.
ઓવા ઓવા, આ એ વાત સાચી. અમે બૈરાન તો પાછી રી વધારે સડક. હું કેવું મુન્નાભાઈ?
યાર લાજો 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 લાજો, સીધો ખોલ્યો.
હા લાગ્યો ખોલ્યો?
હા
એ તો વાત કરશી, કરો વાત થાય.
હેલો, ફોન સમજી ચપ કઈને આવ્યો તો ખબર નહીં પડતી. હું શાનો ટ્રાય મારું ફોન કરું, એ બે પર કટ કરીને એક પર સ્વિચ ઓફ કરી દીધો. શેમ ફોન સ્વિચ ઓફ કરીને આવ્યો તો? આ મારા છોકરાએ હું 12 વાગે ફોન તને લગાવવાનો હતો, મને તું નતું કીધું કે ફોન લગાવશું પછી ખાયો, પણ મારા છોકરાએ ગેમ રમીને ચાર્જિંગ પટી દીધું તું અને હું ચાર્જિંગ મેલ્યો તો ફોન કે એટલે તાને અને હભાર ચિંતા ના કરતી, પમદાર તમે ઝોન લઈને આવીએ છીએ. હા લક્ઝરી કરી છે.
શેમ રોવું છે? પણ હું થયું પણ ક્યાં તો ખાસ શેમ રોવું છે? પછી હજી ક્યાં બંધ થાય? હું રોયો હમણાં હાલ હમણાં યાર.
હલો હલો,
શેમ રોવું છે કે બંધ થા? અલ્યા
ચમ રોવો? રોશો નહીં, શાંતિ રાખો, કાલ નહીં પમદાર આવવાના જ છીએ.
હા, તને કોઈ ચિંતા છે? તને તારીખ નહીં ગમતી? તારીખ નહીં ગમતી કે? અરે ગોડી, ચિંતા ઉકા કરી છે ખોટી વાતોમાં આવી ને અંદરની વાતોમાં હું છે? શેમ તારીખ નહીં ગમતી કે? અરે કશું વાંધો નહીં, કોઈ ચિંતા નહીં કરવાની. એવી ગોડી તું તારા માટે તો માની જો સાત સમુદ્ર પાર કરીને આવું એવો છું. હા, તારીખ બદલી કાઢું લે હેડ, કશું ચિંતા ના કરે. બસ ખુશ. હવે ચિંતા નહીં કરવાની, ટાઈમ સર ખાવા રાખજે. હો હા રે, કંકુતરી ભલે બધા આલી, પણ કંકુતરી કેન્સલ કરીને નવી તારીખ કઢાવશું તું કી પ્રમાણે. હો હા, તારીખ કેન્સલ, બસ ખુશ ને? હા હેડ, જય માતાજી. રોવા મંડી યાર.
શું થયું વાઘુભાઈ?
એની માં મળી હતી 7 તારીખે યાર, મને ખબર નથી કે 7 તારીખે માં મળી હતી એની તારે યાદ આવે કે માની?
હોવા, પણ આપણે જમણવાનું બધું આયોજન કરેલું હોય,
કશું હતું નહીં કીધું, બધું કેન્સલ. રૂપિયા ઓછો ઉસાદમાં પાય, જેટલા રૂપિયા બગડે એટલા બગડે.
કશો વાંધો નહીં. હેડ તે આપણે મુહૂર્ત નવા શેરથી ઘટાડવું પડશે. તે એક કામ કરો કે હાલ 1.5 મહિનો હા ખાઈ જો કે.
કષ્ટવાસથી કાઢી દો. 1.5 મહિનો એક એ પ્રમાણે હશે ગાડું, એક એ પ્રમાણે.
હા, 1.5 મહિનો હા ખાઈ જો ને પછી શાંતિથી મુહૂર્ત ઘટાઈએ.
એ તો એક હા કે મને એક આવું.
હા આવો આવો, ચિંતા નહીં, લ્યો ફોનમાં સમાચાર આલજો જે હોય હો.
હા જા મુન્નાભાઈ, હા આવજો.
હા હો, એ આવજો હો.
હારું.
આમાં મુન્નાભાઈ લ્યો, આમાં મગજમાં ભાર ઉતર્યો, પણ આ રાવતાજી આઈડિયા જબરજસ્ત માર્યો હો. આ તારીખ કેન્સલ કરાય ને એટલે સૌથી સારું કર્યું, નકર તખોભાઈ એક બાજુ લોકૈયા તા ને હોય આપણી લોકઈ થઈ જોત.
થઈ ગયો.
મુન્નાભાઈ રાવતુજી છે એટલે રે, હા રાવતુજી છે એટલે રે, કશું હતું નહીં.
આવતા હશે બધું બાર વાર.
હેડો, આમાં શાંતિ નહીં. રાવતાજી રાવતાજી તમે સારું કર્યું, જબરું કરી લ્યો, આ તારીખ કેન્સલ લખાઈ સારું કર્યું.
જતા રે જતા રે.
અને આઈડિયા લાયા છો એ આઈડિયા
આ તો આઈડિયા મારો ન પડે ને આપણો આઈડિયા કાઢી નાખે પાછા સરપંચ તો.
લ્યો, જીવનમાં તમે બધું કર્યું પણ આ એક કોમ સારું કર્યું, અમોનો શાંતિ કરાઈ.
કર્યું કે ના કર્યું?
મો કહું હભળો, જો આમાં આપણા પ્લાનથી હેડવાનું છે, આમાં મંદુ પોચું કોમ કરવાનું નહીં.
તાણ પછી હા
આમાં કદાચ ફોન બોન તમારા ઉપર આવે અને એમ કે તારીખ ચી લેવી છે, હું તો કહું 2-3 મહિના નહીં 12 મહિના સુધી લોબુ રાખજો અને આવી રીતે રોજ ફોલાવે જ જો, નકર પછી કના ઘેર જઈને જોન લઈને જાહો.
એ તો કયો કે મારા બાજુ બાજુ માજી ખરો ને આજ કાલ મરી એવો છે એટલે હાલ લોબુ ખેંચવાનું.
હવે તમે તાર ગમે તે મહી નાખો ને ગમે તે જ ના કરો, પણ તારીખ કેન્સલ કરાવજો. હું કીધું લ્યો, આવો આ તારીખ શાંતિ થઈ જાય ને અમે પમદારની ચિંતા કોઈ ચિંતા નહીં, સુખ શાંતિ રહો.
આ તો કરાઈ ગયો. તાણ
ફોન આવે ખાલી વાટ જોઈ રહેજો.
મને આમ જમ ફોન આવ્યો તો જોમ તમ થઈ ગયું તું,
હા
જોમ તમ થઈ ગયું તું.
પૂછી
શું થયું? ચાવ રાખજે, ચાવ રાખજે.
રેડી.
રોવા ચાલુ કરજે તમારે.
રેડી.